બોરસદ શહેરમાં પત્રકાર પર હુમલો કરવાનું પપ્પુ રબારીને ભારે પડ્યું. પોલીસ ફરિયાદ થઈ. બોરસદની સરસ્વતી હાઈસ્કૂલમાં ફી નહીં ભરનાર બાળકોને વર્ગખંડમાંથી બહાર કાઢી લોબીમાં બેસાડી જે વિડીયો વાયરલ થતા જેના કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર હુમલો કરનાર કુખ્યાત પપ્પુ રબારી અને સંચાલક વિરૂદ્ધ બોરસદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે આરોપી પપ્પુ રબારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સરસ્વતી હાઈસ્કૂલના ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓને વર્ગખંડની બહાર કાઢી મૂકવાનો વિડીયો વાયરલ થતા જે ઘટનાનું વિડીયો કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર શાળાના સંચાલક સંજય પટેલે ભાડૂતી ગુંડાઓ બોલાવતા કુખ્યાત પપ્પુ રબારીએ આવી મીડિયા કર્મચારીના મોબાઈલ, માઇક ફેંકી દઈ દંડાઓ કાઢી માર મારી ટાંટિયા તોડી નાખવાની ધમકીઓ આપી હતી. જે બનાવ અંગે બોરસદ ટાઉન પોલીસે સરસ્વતી સ્કૂલના સંચાલક સંજય પટેલ અને કુખ્યાત પપ્પુ રબારી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કુખ્યાત પપ્પુ રબારીની ધરપકડ કરી હતી. જ્યારે ઘટના બાદ ફરાર થઈ ગયેલા સંજય પટેલને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. કુખ્યાત પપ્પુ રબારી વિરુદ્ધ એક માસ પૂર્વે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકમાં અપહરણનો ગુનો નોંધાયેલો છે. જ્યારે અગાઉ જાહેરમાં માર મારવા સહિતની જુદી જુદી ફરિયાદો નોંધાયેલી છે, જેથી પોલીસે દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સરસ્વતી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીની ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેનું કવરેજ કરવા નહીં કરવા દેવા બાબતે માથાકૂટ થયેલી, તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો હતો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો ભૂતકાળનો ગુનાહિત ઇતિહાસ ચેક કરી તેના વિરુદ્ધમાં અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે.
સર, આજે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
ઈ ગુજકોપના માધ્યમથી તેના વિરુદ્ધમાં જેટલા ગુના દાખલ થયા છે તે તમામની નકલો મેળવી અને આ ગુનાના કેસમાં સામેલ કરવામાં આવશે અને અન્ય જો અટકાયતી પગલાં લઈ શકાતા હશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં આવશે.